મહુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત એક મશાલ રેલીનું આયોજન કરાયું. આ મશાલ રેલી વાસીતળાવ ચોક ખાતેથી શરૂ કરી ગાંધીબાગ ચોક ખાતે વિરામ પામી હતી. શહીદોને શ્રદ્ધાંજલિ અપાય તો શહીદોને સલામ પણ કરવામાં આવ્યા હતા. મહુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ. કારગિલ વિજય દિવસ અંતર્ગત મશાલ રેલીનું આયોજન કરાયું હતું. વર્ષ 1999માં કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે બલિદાન આપનારા સૈનિકોની બહાદુરી અને વીરતાને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે 26 જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ઓપરેશન જીતની ઉજવણી છે. વર્ષ 1999માં કારગિલ યુદ્ધ દરમિયાન પાકિસ્તાન પર મહત્વપૂર્ણ સૈન્યએ જીત મેળવી હતી. જમ્મુ કાશ્મીરના કારગિલ જિલ્લામાં એલઓસી પર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું. ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાની સૈનિકોને ખદેડીને ટાઈગર હિલ અને આસપાસની મહત્વપૂર્ણ ચોકીઓ પર કબજો કરીને તિરંગો લહેરાવ્યો હતો. આ યુદ્ધ ભારત અને પાકિસ્તાન વચ્ચે લડાયેલું છેલ્લું યુદ્ધ હતું. આ વર્ષે કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ છે, ત્યારે મહુવા શહેર તેમજ ગ્રામ્ય ભારતીય જનતા પાર્ટી દ્વારા મહુવાના વાસીતળાવ ચોક ખાતેથી એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી ગાંધીબાગ ખાતે વિરામ પામી હતી અને શહીદો અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. વિજય દિવસની ઉજવણી અંતર્ગત યોજાયેલી મશાલ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શહીદો ભારત માતા કી! માતરમ, માતરમ! વંદે માતરમ! માતરમ, માતરમ! વંદે માતરમ! ભારત માતા કી! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ!
બોલો ભારત માતા કી!
સમગ્ર ભારત દેશના એક આપણે સૌ નાગરિકો ગૌરવ લઈ શકીએ એવો દિવસ એટલે આજનો કારગિલ વિજય દિવસ. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ એવું નક્કી કર્યું કે આપણા જવાનો જે શહીદ થયા છે અને આપણને કારગિલમાં જેણે વિજય અપાવ્યો છે, એ શહીદોને આપણે વખતો વખત યાદ કરવા જોઈએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા શહીદો, ગરીબો, ખેડૂતો, આ બધાને ધ્યાનમાં રાખીને હંમેશા ચાલતી હોય, ત્યારે આજની આ યુવા મોરચા દ્વારા, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા આયોજિત આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ એવા નીરવભાઈ જોશી, અમારા સંગઠનના તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી મોહનભાઈ, યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી કપિલભાઈ, યુવા મોરચાના બંને મહામંત્રીઓ, અમારા શહેરના મહામંત્રી ભાઈ નિલેશભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કાઉન્સિલરો, આગેવાનો, સંગઠનના પદાધિકારીઓ દ્વારા આજે જે ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એ તાલુકા પ્રમુખ આવી ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોએ આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો જે આ કાર્યક્રમ કર્યો, એમાં અમે બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આજે શહીદોને નતમસ્તક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, અસ્તુ.